મિત્રો, અત્યારે તમે આ જોઈ રહ્યા છો કે આ પથરી છે, ઓપરેશન વગર પથરી નીકળી જાય છે. તમે સાંભળ્યું છે ક્યારેય? હા, અહીંયા તો ક્યાં ક્યાંથી સ્પેશિયલ દર્દીઓ આવે છે. જુનાગઢ, જામનગર, પોરબંદર, રાજકોટ, વડોદરા, આમ સુરત, યુપી, બિહાર, રાજસ્થાન, ગોધરા, દાહોદથી સ્પેશિયલ અહીંયા પથરીની દવા લેવા માટે આવે છે. જય નારાયણ હોસ્પિટલમાં પંચમહાલમાં ડોક્ટર સુનિલ સાહેબ પાસે અહીંયા છે ને તમારા શરીરમાં કોઈ પણ જગ્યાએ ગમે તેવી પથરી હોય, અહીંયા યોગ્ય નિદાન કરી અને એક દવા આપે છે. આ દવા તમે રેગ્યુલર લ્યો એટલે પથરીનો શરીરમાં ભૂકો થઈ જાય અને પેશાબ દ્વારા એ નીકળી જાય છે, પથરી ઓગળી જાય છે. અરે મારા વાલેડાવા, વાત સાચી છે. આ બધી તમે અહીંયા લાઈવ જોઈ શકો છો. અહીંયા દર્દી આવે, દવા લઈ જાય, પથરી નીકળી જાય. એટલે વ્યક્તિ એ પથરી લઈ અને અહીંયા આવે છે. અહીંયા નામ, નંબર, એડ્રેસ, પથરી કેટલી સાઈઝની છે, બધું અહીંયા લખી અને લાઈવ અહીંયા ડેમો તમને રાખવામાં બતાવવામાં આવે છે. આ તમે જોઈ શકો છો. એટલે તમારા ફેમિલી મિત્રોમાં કોઈ પણ વ્યક્તિને ક્યાંય પણ પથરી હોય, ડોક્ટરે જ્યારે ઓપરેશન કરાવવાનું કીધું હોય, એ વ્યક્તિ પણ અહીંયા આવે છે દવા લેવા માટે અને એને ઓપરેશન કરાવવાની જરૂર નથી પડતી. અને આ કેવી રીતે પથરી થાય છે, કેવી રીતે ઓગળી જાય છે, એ બધી જ માહિતી જયનારાયણ હોસ્પિટલના જે ડોક્ટર છે સુનિલ સાહેબ, એ જ આપણને જણાવશે. આની વધુ માહિતી તો સાહેબ પાસે છે જ, કારણ કે અહીંયા એમની પાસે તો ઘણા બધા ડેમો જોવા મળે છે. કેમ છો સાહેબ, મજામાં?
જય નારાયણ.
જય નારાયણ. આ તમારું નામ સાંભળીને અમે અહીંયા આવ્યા છીએ કે પથરી જે વ્યક્તિને હોય, જે દર્દીને હોય, એ દર્દીને ખબર છે કે હોસ્પિટલે એ દર્દી પહોંચી ન શકે, ગોટો વળી જતો હોય, રોતાય માંડ માંડ આવડે, આઈ નો કે નો કોઈને કહી કે નો સહન કરી શકે. તો એ પથરી થાય છે શું લેવા અને તમારી દવા એવી તો શું આવે છે કે આ પથરી નીકળી જાય છે?
બરોબર છે. પથરી મુખ્યત્વે આપણે દરેક વ્યક્તિએ અલગ અલગ પ્રકારની થતી હોય છે, જેમ કે કેલ્શિયમ ઓક્ઝેલેટની હોય છે, યુરિક એસિડની હોય છે, સિસ્ટિંગની હોય છે. એટલે હું દર્દીની વ્યક્તિની તાસીર ને યોગ્ય તપાસ, તે કેટલું પાણી પીવે છે, શું ખાય છે, શું નથી ખાતા, શું કામ કરે છે, ટૂંકમાં કેટલું ઇન્ટેક જાય છે પાણી, કેટલો યુરિન આઉટપુટ છે, તેનું યુરિનનું નિદાન, લોહી સોનોગ્રાફી, ટૂંકમાં એનું સોનોગ્રાફીના રિપોર્ટના આધારે પથરી ક્યાં અટકેલી છે, નળીમાં છે, કિડનીમાં છે, પેશાબની કોથળીમાં છે કે યુરિનરી બ્લેડરમાં છે, ટૂંકમાં કે પથરી એક છે, એક કરતાં વધારે છે, એની સાઇઝ કેવી છે, કયા પ્રકારની બનેલી છે અને શું એને પહેલાં ઓપરેશન કરાવ્યું હતું, બીજી વખત થઈ. લોકો હેરાન થઈ જાય છે, 3-4 વખત ઓપરેશન કરાવે પણ પછી થાકી જાય કે સાહેબ હવે નથી કરાવવું. એટલે હું જે દવા આપું છું તેમાં મુખ્યત્વે દવા પથરીને ઓગાળવાનું કામ કરે છે. જે ક્ષાર, જે પથરી બને કેવી રીતે, નાના નાના ક્ષાર ટૂંકમાં ભેગા થઈ અને એક મોટો પથ્થરનું સ્વરૂપ આપતો હોય છે, જેને સ્ફટિક કહેવાય છે, કે ક્રિસ્ટલ.
એ પથ્થર જ થઈ આખો.
યસ, અમારી મેડિકલની ભાષામાં તેને રિનલ કેલ્ક્યુલાઈ કહેવાય છે. Nephrolithiasis, nephro means kidney and lithiasis means stones. જેમ કે મગજમાં હોય તો ન્યુરોન્સ કહેવાય. મુખ્યત્વે જ્યારે પથરી બનતી હોય, વધારે પડતું સોડિયમ એટલે કે નમક, વધારે પડતું સોલ્ટ તમારે કાળજી લેવી જોઈએ. વધારે પડતું કાચું દૂધ, વધારે પડતું કાચું દૂધ કે જે હા નોર્મલ કેલ્શિયમ જવું જોઈએ, પણ વધારે પડતું, વધારે શબ્દ વાપરું છું, ઓવરડોઝ.
ઓવર થઈ જાય.
મારી પ્રેક્ટિસમાં વધારે પડતું વધારે કેલ્શિયમ જે લેતા હોય તેમને પણ મેં સ્ટોનના જોયેલા છે કે જેમાં વારંવાર પથરી બને. વધારે પડતી ચા, આપણા ગુજરાતમાં તો હવે શું કહેવાનું, ચાના લવર્સ ખૂબ હોય, ખૂબ વધારે પડતી ઉકાળેલી ચા, વધારે પડતા ઠંડા પીણા અને ટૂંકમાં ચા પણ તમારે ઓછી કરવી જોઈએ.
હા
પછી બિયાવાળા શાકભાજી છે, ફ્રૂટ્સ છે, બરોબર છે. બિયાવાળા ફ્રૂટ્સમાં જોવા જઈએ તો ચીકુ છે, સીતાફળ છે, તે તમારે એવોઇડ કરવા જોઈએ. ટૂંકમાં દિવસનું 12થી 15 ગ્લાસ જેટલું પ્રવાહી એટલે કે લિક્વિડ પાણી એ વધારે લેવું જોઈએ. પ્રવાહીમાં શબ્દ વાપરું છું, પ્રવાહી એટલે 100% જે તમે દિવસનું પાણી લેતા હોય એમાં 50%માં તમે છાશ લઈ શકો છો, લીંબુ પાણી લઈ શકો છો, નારિયેળ પાણી લઈ શકો છો.
હા, બરોબર.
નારિયેળ પાણીમાં ખાસ કે જેમાં પોટેશિયમ અને મેગ્નેશિયમ આવેલો છે, જે પથરી તોડવામાં મદદરૂપ થતું હોય છે.
વધારે હોય છે.
લીંબુ કે લીંબુમાં સાઇટ્રેટ આવેલું હોય છે કે જે પથરી ઓગાળવામાં મદદ કરતું હોય છે. કેળામાં વિટામિન B6 આવેલું હોય છે કે જે પથરી ઓગાળવામાં મદદ કરતો હતો. જવ છે, જવનું પાણી છે, વોટર કહેવાય છે.
જી,
અહીંયા ઇન્ડિયામાં નહીં પણ બહાર વિદેશની વાત કરું છું.
બહારલી દેશ.
ટૂંકમાં પથરી નીકળે તો પથરીને પણ અવશ્ય એનું સ્ટોન એનાલિસિસ કરવું જોઈએ. સ્ટોન એનાલિસિસ એટલા માટે કરવાનું હોય કે પથરી કયા પ્રકારની છે તો આપણે એના પ્રમાણે કાળજી રાખી શકીએ. પ્લસ તમે શું ખાઓ છો, શું પીવો છો, કેટલા કલાક કામ કરો છો, કઈ આબોહવા, કયા વાતાવરણ, કયા એરિયામાં કામ કરો છો. જેમ કે અમારા પંચમહાલ વિસ્તારમાં તો વધારે પડતું ક્ષારવાળું પાણી ખૂબ જ અહીંયા છે, તો વધારે પડતું હાઈ TDS, વધારે પડતું ક્ષારવાળું પાણી પીવાથી પણ મારી પ્રેક્ટિસ દરમિયાન દર્દીઓમાં હું જોતો છું, હું એમને પૂછું છું કે તમારે દાળ ઘરે ચડી જાય છે કે નથી ચડતી, હાર્ડ વોટર, સોફ્ટ વોટર, એટલે ટૂંકમાં વધારે હાઈ TDSવાળું પાણી પણ એવોઇડ કરવું જોઈએ.
જી, પથરી થતી હોય છે.
પ્લસ પથરીમાં મારા ત્યાં જે દર્દીઓ આવતા હોય છે એ લોકો દુખાવો થાય ત્યારે પેઇન કિલર ઇન્જેક્શન કે એવું લઈને પછી દુખાવો બંધ થઈ જાય એટલે પછી દવા છોડી દેતા હોય છે.
હા
એટલે થાય શું કે જ્યાં પથરી ખસે ત્યારે દુખાવો થતો છે. તમે ટ્રાવેલિંગ કર્યું, દર્શન કરવા ગયા અંબાજી 400 કિલોમીટર, તમે મિત્ર જોડે લગ્નમાં ડાન્સ કર્યો, પથરી ખસી, દુખાવો થયો.
હા હા,
તમે પાણી ઓછું ખૂબ પીધું, ઉનાળામાં આ સમસ્યા ખૂબ વધતી હોય છે કે પાણી લોકો નથી પીતા, પ્લસ શિયાળામાં ઠંડીના લીધે પાણી ઓછું કરી દે, ઉનાળામાં પરસેવા સ્વરૂપે પાણી ઓછું થઈ જાય.
એટલે પથરી થાય.
યસ, એટલે જેટલો ઇનપુટ જાય જેટલો. હા, બીજું મારે તમને કહેવાની મસ્ત વાત રહી ગઈ કે રોજ દિવસમાં રાત્રે ચોખ્ખો પેશાબ આવે, ચોખ્ખો પેશાબ એટલે કે સફેદ કલરનો યુરિન આવે તો તમારા શરીરમાં આજે પાણી પૂરતા પ્રમાણમાં ગયું છે તે તેની સાબિતી છે.
હા, વાહ. એ રેગ્યુલર કોઈ દર્દી જાતે જ તપાસ કરી શકે.
તમારો પેશાબ, યસ, આ આમાં કોઈ હા, કે આજે પાણી પૂરતા પ્રમાણમાં ગયું છે, આ તમે નોર્મલ પોતે પણ ચેક કરતા હોય. અને બીજું 5 mm, 6 mm, 4 mm, 2 mm આવી નાની પથરીઓ 3થી 4 લીટર તમે પાણી પીશો તો ડૉક્ટર જોડે પણ જવાની જરૂર નથી પડતી.
બરોબર છે.
હા
મિનિમમ 12થી 15 ગ્લાસ તો રેગ્યુલર આપણે પાણી પીતા હોય છે.
હા, એ કુદરતી પ્રક્રિયા છે. પરંતુ જે પથરી ના લીધે તમારી કિડની ખરાબ થતી હોય, તમને પગે સોજા આવતા હોય, તમને ક્રિએટિનિન વધારે રહેતું હોય, હા હા, કિડનીનું ફંક્શન ડેમેજ પણ થતું હોય, એટલે તેવા કન્ડિશનમાં તમારે ઓપરેશન કરાવવાની સલાહ પણ હું આપતો હોઉં છું.
પથરીના કારણે સોજા પણ ચડે,
ટૂંકમાં તમારી કિડની કેવું વર્ક કરે છે, પથરીની, હા, યસ, પથરીની સાઇઝ ક્યાં અટકેલી છે, એક કરતાં વધારે છે કે ઓછી છે.
એ જોઈને એની આધારિત તમે દવા આપો છો. અને
ટૂંકમાં આપણે હંમેશા સોનોગ્રાફી કરાવવું જોઈએ. સોનોગ્રાફીમાં ખબર પડતી હોય છે, એક્સરેમાં ખબર પડતી હોય છે. હું તો કહું છું સામાન્ય 50 રૂપિયાના યુરિન રૂટીન માઇક્રો આપણે કરાવીએ તો તેમાં કેલ્શિયમના ક્ષાર જતા હોય, ઓક્ઝેલેટના, એ દેખાય યુરિનમાં. જ્યાં તમે લેબોરેટરી નજીકમાં 50 રૂપિયા લાગે કે કેલ્શિયમ ઓક્ઝેલેટના ક્ષાર જતા હોય તો તેવા દર્દીઓને પથરી હોય છે. અને બીજું કે અત્યારની ભાગદોડવાળી લાઈફ છે, તેમાં દુખાવો થયો, દુખાવાનું ઇન્જેક્શન લઈ લીધું, આપણે ઘરે બેસીએ, મટી ગયું, મને પથરી આવે મટી. પણ પથરીના દર્દીઓ દર 6 મહિને કે દર વર્ષે રિપીટ સોનોગ્રાફી કરાવવું જોઈએ, જેનાથી આપણે ચોક્કસ ખબર પડતી હોય છે અને પથરીના નિદાન કરવામાં ખૂબ મદદરૂપ થતું હોય છે.
તો એટલે કોઈ પણ વ્યક્તિને અત્યારે પથરી હોય એ દર્દી તમારે ત્યાં આવે એટલે તમે એને યોગ્ય નિદાન કરી અને અહીંયાથી જે તમે દવા આપો છો એને જે જોઈએ છે એ અનુરૂપ એ દવા આપો એટલે એનો ભૂકો થઈ જાય છે, ઓગાળી નાખે અને પેશાબ દ્વારા બહાર નીકળી જાય છે.
હમ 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 હા, ઓગાળે છે. હા, ડિઝોલ્વ કરે છે. હા, અને પેશાબનો ફ્લો વધારે છે.
પેશાબનો ફ્લો વધારે એટલે પથરીનો ભૂકો થઈને બહાર નીકળી જાય છે.
યસ યસ હા, ઘણા દર્દીઓને જ્યારે પથરીની દવા ચાલતી હોય ત્યારે હું લોકોને ખાસ સલાહ આપું છું કે તમારે સવારે પેશાબ કરવા જાઓ તો ટબ હોય કે જ્યારે વોશરૂમ જતા હોય તો ટબમાં તમારે ગળણીમાં પેશાબ કરવો જોઈએ, કે જેનાથી જે ક્ષાર તમને દેખાઈ જાય.
ખ્યાલ આવી જાય.
હા, આમાં બીજું કે એના લક્ષણો કેવા હોય, ઉલટી થાય, ઉબકા થાય, દર્દીના પેડુના ભાગમાં દુખે, કમરના ભાગથી દુખાવો ચાલુ થાય ને આગળ સુધી આવતો હોય છે, છેક ગ્રોઇન્સ એરિયા સુધી જતો હોય છે અને ધોળા દિવસે તારા બતાવી દે એવો અસહ્ય દુખાવો થતો હોય છે. પ્લસ બીજું, સવારે ઉઠ્યા લાલ કલરનો પેશાબ આવ્યો, એકદમ લોહી જેવો પેશાબ, એટલે દર્દી ગભરાઈ જતું હોય છે. એટલે એ નળી છોલાતી હોય છે અને ઘસારાના લીધે હિમેચુરિયા કહેવાય કે બ્લડ ઇન યુરિન, એટલે તમે યુરિન રૂટીન માઇક્રો તો આરબીસી આવશે, પસ સેલ આવશે.
ચલો જી.
પ્લસ બીજું, ઇન્ફેક્શન થવાના ચાન્સીસ રહેલા હોય છે, યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન થતું હોય છે અને તેના લીધે ઠંડી ચડીને તાવ પણ આવતો હોય છે. એટલે આ મેં તમને જે કીધા એ એના લક્ષણો કીધા. આ લક્ષણોના આધારે તમે જજમેન્ટ કરી શકો છો.
બરોબર.
અને આગળ જેમ કીધું કે એક્સરે છે, સોનોગ્રાફી છે કે સીટી કેયુબી છે કે ઇન્ટ્રાવેનસ યુરો દવા નાખીને ઇન્જેક્ટ કરીને જોતા હોય છે. અને ટૂંકમાં હા, ઘણી બધી અત્યારે લેટેસ્ટ ટેકનોલોજી આવી ગયેલી છે. લેસર દ્વારા ઓપરેશન થતું હોય છે, દૂરબીન દ્વારા થતું હોય છે, નીચેથી થતું હોય છે. ટૂંકમાં પથરીની કિડનીમાં જે આ ખૂબ ગંભીર બીમારી છે, એને આપણે એક વખત થઈ દુખાવો મટી ગયો તો એ નિષ્કાળજી કહેવાય. એ બીજી વખત 70% દર્દીઓમાં બીજી વખત પથરી બનવાનો ભય રહેલો હોય છે, 70% દર્દીઓમાં.
તપાસ કરાવવી પડે. જી,
એટલે હું હજુ પણ કહું છું કે આવી ગંભીર બીમારીમાં તમારે અવશ્ય વધારેમાં વધારે પાણી પીવું જોઈએ. આગળ મેં જેમ કીધું એમ ઉકાળેલી ચા છે, બિયાવાળા ફ્રૂટ્સ છે, ઓછું કરો, વધારે પડતું ક્ષારવાળું.
એ બધું ઓછું કરવું પડે.
હા, તમારા કામની લાઈમાં તમે પાણી નથી પીતા એ તમારી ભૂલ કહેવાય.
એટલે
એટલે મોબાઈલમાં અત્યારે લોકો એક એક મિનિટે ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ ચેક કરતા હોય છે, તો મારી તો એમને એક જ સલાહ કે તમે ઇન્સ્ટાગ્રામ ને વોટ્સઅપ ને એવું બધું ચેક કરતા હો છો તો એક મોબાઈલમાં એક રિમાઇન્ડર એપ મૂકી દો કે દર 2 કલાકે તમારે 2 ગ્લાસ પાણી પીવું જોઈએ.
પાણી પીવું.
ટૂંકમાં જેટલો ઇનપુટ જશે એટલો આઉટપુટ વધશે અને તેનાથી 100%.
વાહ, ખૂબ જ સરસ. હવે આપણને
અરે ઘરમાં નળી, નવું ઘર બનાવ્યું હોય, 10 વર્ષ સુધી નળી બ્લોક નથી થતી, પણ 12મા વર્ષે તો બ્લોક થાય છે. પણ કચરું સાફ કરવા માટે યુરિનરી ફ્લો, એટલે મેં પહેલાં પણ કીધું કે ચોખ્ખો પેશાબ, તમને તમારા સવારે આખા દિવસ દરમિયાન ચોખ્ખો પેશાબ ઉતરે તો એ ગુડ સાઇન કહેવાય કે આજે તમારા શરીરમાં લિક્વિડ બરોબર ગયું છે, ઇનપુટ બરોબર છે, તમે યોગ્ય માત્રામાં પાણી પીધું છે.
હા જી,
આવી દોડભાગવાળી જિંદગીમાં આ મારે દરેક દર્દીઓને હું સલાહ આપું છું કે જળ હી જીવન હે, અને આ કિંમતી જીવનને તમે બગાડશો નહીં.
બગાડતા નહીં ખોટે ખોટા. એટલે સાહેબે ઘણી બધી આપણને કાળજી રાખવાનું કીધું, એ કાળજી રાખી લેવી. આપણને તરસ લાગી તો પાણી પી લેવી. પણ હા, આ પથરીની ખાસ આપણે વાત કરી છે, એમ તમારા ફેમિલી મિત્રોમાં, સગાવાલામાં કોઈ પણ વ્યક્તિને નાની મોટી કોઈ પણ જગ્યાએ પથરી હોય કે પથરીનો દુખાવો હોય, વહેલી તકે તમે પહોંચી જજો અહીંયા પંચમહાલમાં, જેનું એડ્રેસ આપણે ડિસ્પ્લે ઉપર આપેલું છે, ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે. શનિવારેથી લઈ અને સોમવાર સુધી આ હોસ્પિટલ સવારે 10 વાગ્યાથી લઈ 5 વાગ્યા સુધી ઓપન હોય છે. રવિવારના દિવસે રજા હોય છે, એટલે બહારગામથી આવતા હોય તો ખાસ કરીને આ વાતનું ધ્યાન રાખવું.